નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વેરાવળમાં વેપારીની જમીનમાં 8 વર્ષથી ગેરકાયદેસર રીતે કબજો જમાવી બેઠેલા શખ્સ સામે જિલ્લા કલેક્ટરના આદેશ બાદ લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મૂળ વેરાવળના અને હાલ અમદાવાદ ખાતે રહેતા વેપારી જ્ઞાનચંદ ભાનુશાળી અને તેમના પરિવારજનોની વેરાવળ બાયપાસ ઉપર તલાલા ચોકડી પાસે 8 વીઘા જમીન આવેલી છે. આ જમીન ઉપર હિતેશ પટાટ નામના ઈસમે આઠેક વર્ષથી ગેરકાયદેસર રીતે કબજો જમાવ્યો હતો. વેપારી જ્ઞાનચંદ દ્વારા ઘણી વખત પોતાની જમીનનો કબજો ખાલી કરવા માટે હિતેશને સમજાવ્યો હતો, પરંતુ તે ન માનતા આખરે જિલ્લા કલેક્ટર સમક્ષ આ વેપારીએ લેન્ડ ગ્રેબિંગ હેઠળ કાર્યવાહી કરવાની અરજી કરી હતી, જેને આધારે પ્રભાસ પાટણ પોલીસે વેપારીની ફરિયાદને આધારે ભાલપરાના હિતેશ પટાટ સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ અંતર્ગત ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગ હેઠળ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે એના ફરિયાદી છે જ્ઞાનચંદ્ર તિકમદાસ ભાનુશાળી, જેમણે અગાઉ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે અગાઉ કલેક્ટરશ્રીને અરજી કરેલી, જે અનુસંધાને ત્યાંથી ગુનો દાખલ કરવા માટેનો હુકમ થયો. જે અનુસંધાને હાલ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં આરોપી હિતેશભાઈ નારોલભાઈ પટાટ વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની તપાસ હાલ અમે ચલાવી રહ્યા છીએ.
પોલીસની ભૂમાફિયાઓ સામે થયેલી આ કાર્યવાહીને પગલે આ પંથકમાં ફફડાટની લાગણી પ્રસરી જવા પામી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.